ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અથ શ્રી ગરુડ પુરાણે ચતુર્થો અધ્યાયઃ. નરકના માર્ગે લઈ જતા પાપ કર્મો. ગરુડજીએ ભગવાન વિષ્ણુને અત્યંત જિજ્ઞાસાપૂર્વક પૂછ્યું કે હે કેશવ, મનુષ્ય એવા કયા પાપ કર્મો કરે છે કે જેના કારણે તે આ ભયાનક માર્ગે જાય છે? કયા પાપોથી તે ભયાનક વૈતરણી નદીમાં પડે છે અને કયા કર્મો તેને નરકમાં લઈ જાય છે? આ બધા પાપો વિશે મને વિગતવાર જણાવો. ભગવાન વિષ્ણુએ જવાબ આપ્યો કે હે ગરુડ, જે જીવ હંમેશા અશુભ કર્મોમાં રચ્યો પચ્યો રહે છે અને શુભ કાર્યોથી મોં ફેરવી લે છે, તે એક નરકમાંથી બીજા નરકમાં અને એક દુઃખમાંથી બીજા દુઃખમાં ભટક્યા કરે છે. જે ધર્માત્મા હોય છે તે યમપુરીના પૂર્વ, પશ્ચિમ કે ઉત્તર દ્વારથી પ્રવેશ કરે અને સુખપૂર્વક ગતિ પામે. પરંતુ પાપી જીવ તો ફક્ત દક્ષિણ દ્વારથી જ યમપુરીમાં દાખલ થાય છે અને આ માર્ગમાં જ મહાદુઃખ આપનારી વૈતરણી નદી આવેલી છે, જેમાં ખોટા કાર્યો કરનાર બધા જ જીવોને યમદૂતો ધકેલી દે છે. આ મુખ્ય 21 નરકોમાંથી સૌથી પીડા આપનાર વૈતરણી નદી છે. ભગવાન વિષ્ણુએ કયા પાપ વૈતરણીમાં ધકેલે છે તેનું વિસ્તૃત વર્ણન કર્યું કે જેઓ શુભ કાર્યોમાં વિઘ્ન નાખે છે, પોતાને સર્વશ્રેષ્ઠ માને છે, અભિમાનમાં અંધ હોય, નાસ્તિક હોય અને ભગવાનમાં શ્રદ્ધા રાખતા નથી, જેઓ વ્યભિચારી હોય, પોતાના મિત્રો કે પરિવાર સાથે વિશ્વાસઘાત કરે, જેઓ યાત્રાળુઓને લૂંટી લે છે, ઘર કે વનમાં આગ લગાડે છે, નિર્દોષ બાળકોની હત્યા કરે છે, જેઓ ગુરુ, દેવતા, સ્ત્રી કે બાળકોના ધનનો અપહાર કરે છે, સાધુઓનો દ્વેષ કરે અને બીજાની ઉન્નતિથી ઈર્ષા કરે, જેઓ સત્સંગથી દૂર રહે છે, શાસ્ત્રો કે પુરાણોની નિંદા કરે છે, ખરાબ વાણી બોલે છે અને ધર્મહીન જીવન જીવે છે, તે બધા વૈતરણી નદીમાં જાય છે. ભગવાન વિષ્ણુએ આગળ જણાવ્યું કે આ ઉપરાંત બીજા પણ ઘણા પાપ છે કે જે જીવને નરકમાં લઈ જાય છે. જેઓ માતા પિતા, ગુરુ, આચાર્ય અને અન્ય પૂજનીય વ્યક્તિઓનું અપમાન કરે છે, જેઓ પતિવ્રતા સ્ત્રીનો ત્યાગ કરે છે, બ્રાહ્મણોને દાન આપતા નથી, યજ્ઞ, કથા કે દાન જેવા શુભ કાર્યોમાં વિઘ્ન નાખે છે, જેઓ પશુઓની નિર્દયતાથી હત્યા કરે છે, બ્રાહ્મણોને તેમના ધાર્મિક કાર્યો કરતા અટકાવે છે, માંસ અને મદિરાનું સેવન કરે છે, જેઓ સ્ત્રીઓ સાથે છળકપટ કરે, ખોટી સાક્ષી આપે, ચોરી કરે, બાગ બગીચા અને વૃક્ષોનો નાશ કરે છે, જેઓ બીજાને જાણી જોઈને દુઃખ આપે છે, જાહેર સ્થળોનો નાશ કરે છે, અનાથ પર દયા રાખતા નથી, ધાર્મિક નિયમોનું પાલન કરતા નથી અને મિત્ર સાથે દગો કરે છે. આવા બધા અશુભ અને અનિષ્ટકારક કર્મો કરનાર જીવને વૈતરણી નદીમાં નાખવામાં આવે છે અને તેનો કદી પણ ઉદ્ધાર થતો નથી. ભગવાન વિષ્ણુએ કહ્યું કે જે જીવ ઘર, વન કે ગામમાં આગ લગાડે તે ચોક્કસ યમલોકમાં જાય છે. ત્યાં તે જીવ યમદૂતોને વિનંતી કરે, પરંતુ દૂતો તેને દયા બતાવતા નથી. તેઓ તેને અશીપત્ર નામના વનમાં લઈ જાય છે, જ્યાં તલવાર જેવા ધારવાળા પાંદડાથી તેનું શરીર છેદાય છે. જ્યારે જીવને તરસ લાગે છે ત્યારે યમદૂતો તેને કડકડતું ગરમ તેલ પીવા આપે છે. તે તેલ પીતા જ તેના આંતરડા બળી જાય છે અને તે જમીન પર બેભાન થઈને પડી જાય છે. તે પીડાથી તડપે છે, પણ મોઢામાંથી શબ્દ બોલી શકતો નથી, ફક્ત નિશ્વાસ નાખે છે. હે ગરુડ, શાસ્ત્રોમાં પાપી જીવો માટે અનેક પ્રકારની શિક્ષાઓનું વર્ણન છે કે જે બધાનું વર્ણન કરવું શક્ય નથી. આ પાપી જીવ મહાપ્રલય થાય ત્યાં સુધી નરકમાં દુઃખ અને યાતનાઓ ભોગવ્યા કરે છે. આ નરકમાંથી મુક્ત થયા પછી પણ સૌપ્રથમ ચાંડાળની યોનિમાં જન્મ લે છે, ત્યાં પણ અનેક પીડાઓ સહન કરે છે. આ બધા વિશે હું તને આગળ જણાવીશ. આમ શ્રી ગરુડ પુરાણના સારાંશનો આ ચોથો અધ્યાય પાપ કર્મોના ભયાનક પરિણામો અને નરકની યાતનાઓનું વર્ણન કરીને મનુષ્યને સન્માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે ચતુર્થો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો ચોથો અધ્યાય સાંભળ્યો. આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ પણ સાંભળ્યો હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો પાંચમો અધ્યાય સાંભળીશું, પાપ કર્મોનું ફળ, એટલે કે જે મનુષ્ય જે જે પાપ કરે છે તે મુજબ તેનો બીજો જન્મ કઈ યોનિમાં થાય છે તેના વિશે સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે ગરુડ પુરાણમાંનો પાંચમો અધ્યાય પણ સાંભળજો.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ગરુડ પુરાણ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.